કરી લઈએ, ભાવનગરથી મળી રહ્યા છે આ સમાચાર કે જ્યાં જયરાજ આહિર જેલ હવાલે. એસઆઈટીએ જયરાજ આહિરને કોર્ટમાં આજે રજૂ કર્યો. જયરાજ આહિરની જામીન અરજી મહુવા કોર્ટે ફગાવી દીધી છે. એસઆઈટીએ જયરાજ આહિરના રિમાન્ડ ન માંગતા જેલ હવાલે કર્યો. એસઆઈટીએ ગઈકાલે જયરાજ આહિરની ધરપકડ કરી હતી. નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં જયરાજ આહિરની ધરપકડ થઈ છે. સંવાદદાતા સિદ્ધાર્થ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સિદ્ધાર્થ, જયરાજ આહિરને જેલ હવાલે કરવામાં આવ્યો છે, આજે કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવ્યો, આ મામલે શું વિગતો?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે જે નવનીત બાલધિયા માર મારવાના કેસમાં જયરાજ આહિરની ગઈકાલે એસઆઈટી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને લગભગ 2.5 કલાક જેટલી સઘન પૂછપરછ બાદ તેની ધરપકડ કરાઈ હતી અને આજે એસઆઈટી દ્વારા બપોરે 3 કલાકે તેને ભાવનગર રેન્જ આઈસી ઓફિસથી મહુવા કોર્ટમાં હાજર કરવામાં આવ્યો હતો અને જ્યાં એસઆઈટી દ્વારા જયરાજના રિમાન્ડ નહોતા માંગવામાં આવ્યા, પરંતુ જયરાજે જામીન અરજી માંગી હતી, જે જામીન અરજી મહુવા કોર્ટે ફગાવી હતી અને અત્યારે જિલ્લા જેલ હવાલે મહુવા કોર્ટે જયરાજ આહિરને આદેશ કર્યો છે.
બિલકુલ, આભાર સિદ્ધાર્થ માહિતી આપવા બદલ.